નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સોના અને ચાંદીના ભાવની ખાસ અપડેટમાં. ત્રીજા વિશ્વ યુદ્ધની તૈયારી થઈ રહી હોવાના ટ્રમ્પના નિવેદને સમગ્ર વિશ્વમાં હડકંપ મચાવી દીધો છે. સોના ચાંદીના ભાવમાં થયો ભીષણ હાહાકાર. તો આજની વાત આગળ કરતા પહેલા વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું અને વોટ્સએપ ગ્રુપની લિંકમાંથી વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ભૂલશો નહીં. રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાનના પ્રયાસો વિફળ જતા જોઈને ટ્રમ્પ હવે બરાબરના ગિન્નાઈ ગયા છે. ટ્રમ્પે એક મોટું નિવેદન આપ્યું છે. છેલ્લા એક મહિનાની અંદર આ યુદ્ધમાં 25,000 લોકોના મોતનો દાવો ટ્રમ્પે કર્યો છે અને કહ્યું છે કે જો આ યુદ્ધ નહીં રોકાય, પુતિન અને ઝેલેન્સ્કી યુદ્ધ રોકવા સહમત નહીં થાય તો સમગ્ર વિશ્વ ત્રીજા વિશ્વયુદ્ધની આગમાં ઝોંકાઈ જશે. આ ચેતવણી ટ્રમ્પે આપતાની સાથે જ સમગ્ર દુનિયામાં હડકંપ મચી ગયો છે. આ બાજુ ફેડ દ્વારા વ્યાજદરમાં થયેલા ઘટાડા બાદ ફેડ ચેરમેન જેરોમ પોવેલે આગામી વર્ષમાં વ્યાજદર નીતિ મામલે મિશ્ર સંકેતો આપતા બુલિયન માર્કેટમાં ઉછાળા સાથે આગ ઝરતી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમેરિકન ઇકોનોમિક ડેટાની અપડેટ જોઈએ તો અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા અપેક્ષા કરતા વધીને આવ્યા છે, જે ફેડ માટે આગામી મિટિંગોમાં વ્યાજદરોમાં ઘટાડો કરવાનો માર્ગ મોકળો કરી શકે, જેને લઈને બુલિયન માર્કેટ માટે આ સમાચાર પોઝિટિવ આવતા ઉછાળો જોવા મળ્યો. શેર બજારમાં આજે સતત બીજા દિવસે પણ તેજીનો માહોલ રહ્યો. સેન્સેક્સમાં 418 પોઈન્ટ અને નિફ્ટીમાં 134 પોઈન્ટની તેજી જોવા મળી છે. ડોલર સામે રૂપિયાની વાત કરીએ તો ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો છે. આજે ફરીથી ડોલર સામે રૂપિયાએ તેની ઓલ ટાઈમ લો સપાટી એટલે કે 90 રૂપિયાને 70 પૈસા સુધી ગબડી ગયો. એક તબક્કે રૂપિયો ડોલર સામે રૂપિયો નબળો પડતા સ્થાનિક બજારમાં સોના ચાંદીની માર્કેટને તેજીને બળ મળી રહ્યું છે. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવમાં ફક્ત એક સપ્તાહના ગાળામાં 10% કરતાં વધુ તેજી જોવા મળી છે. ચાંદીમાં ભયંકર આગ ઝરતી તેજી આગળ વધી રહી છે. છેલ્લી 24 કલાક દરમિયાન તમામ રેકોર્ડ તોડી સાતમા આસમાને પહોંચી ગયા ચાંદીના ભાવ. આંતરરાષ્ટ્રીય ચાંદીએ 64 ડોલરની સપાટી કુદાવી દીધી છે. ઇતિહાસમાં પહેલી વાર આવું બન્યું છે. ચાંદીના ભાવની છેલ્લી 24 કલાક દરમિયાનની રેન્જ ઉપર નજર કરીએ તો નીચામાં 62.79 ડોલર જોવા મળ્યો ચાંદીનો ભાવ, જ્યારે ઊંચામાં 63.93 ડોલર સુધી પહોંચી ગઈ આંતરરાષ્ટ્રીય ચાંદી. ચાંદીનો આજનો ભાવ આંતરરાષ્ટ્રીય ચાંદી 63.89 ડોલર, 1 કિલો 98.2 ચાંદી ચોરસા 1,87,688 રૂપિયા, 1 કિલો 999 ચાંદી 1,91,588 રૂપિયા અને ચાંદી જીએસટી સાથે 999 2,00,438 રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. 2 લાખ રૂપિયા આની પહેલા ક્યારેય નથી થયો ભાવ. તમામ રેકોર્ડ તૂટી ગયા. એમસીએક્સ ચાંદી માટે 1,97,658 ઉપર બાય કોલ અને 1,96,207 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે.
ફેડના વ્યાજ દરોમાં ઘટાડો કરવાના નિર્ણય બાદ સોના પાછળ ચાંદીમાં પણ મજબૂતી જોવા મળી છે અને સાથે જ ચાંદીની માંગ જે રીતે વધી રહી છે સમગ્ર વિશ્વમાં, જેથી પુરવઠામાં ખેંચ આવી ગઈ છે અને આ ખેંચ શોર્ટેજને લઈને ચાંદીના ભાવ હાલ તમામ રેકોર્ડ તોડી આગળ વધી રહ્યા છે. સોનાના ભાવના ચાર્ટ ઉપર નજર કરીએ, એક સપ્તાહનો સોનાના ભાવનો ચાર્ટ જોઈએ તો સોનાના ભાવમાં બે તરફી મૂવમેન્ટ વચ્ચે હવે તેજી તરફી રૂખ તે ચોખ્ખે ચોખ્ખો દેખાઈ રહ્યો છે અને તેમાં પણ છેલ્લી 24 કલાક દરમિયાન $100થી વધુની તેજી આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સોનાના ભાવમાં જોવા મળી ગઈ. $4300ની સપાટી 7 અઠવાડિયા બાદ ફરી એકવાર ચાંદીએ સોનાએ કુદાવી દીધી છે, જેને લઈને સોનાના ભાવ હાલ ફરીથી ઊંચા જઈ રહ્યા છે. નીચામાં આજે $4264 જોવા મળ્યું આંતરરાષ્ટ્રીય સોનું, ઊંચામાં $4310. સોનાના એમસીએક્સના બાય કોલ અને સેલ કોલ ઉપર નજર કરીએ, 1,32,659 ઉપર બાય કોલ માટે એન્ટ્રી, 1,32,034 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. સોનાના ભાવના આગળના એનાલિસિસ ઉપર નજર કરીએ તો અત્યારે જે ફેડ મિટિંગમાં વ્યાજ દરોમાં ઘટાડો કરવાનું એલાન થયું ત્યારબાદ સોનાના ભાવમાં જે તેજી શરૂ થઈ છે અને હવે 2026માં ફેડ દ્વારા એક કરતાં વધુ વાર વ્યાજ દરોમાં ઘટાડો થશે તેવી સંભાવના જે રીતે વધી રહી છે તેણે સોનાની તેજીને બળ આપ્યું છે અને સોનાના ભાવ જબરદસ્ત ગતિથી ઉછળી રહ્યા છે. આજે 24 કેરેટ બિલ વગર સોનું અમદાવાદમાં 1,32,930 રૂપિયા, 22 કેરેટ સોનું 1,21,890 રૂપિયા અને 24 કેરેટ વિથ જીએસટી સોનું 1,36,530ના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં સોનાના ભાવમાં આગ ઝરતી તેજી આગળ વધી. પહેલી વાર સોનાના જીએસટી સાથેના ભાવે 1,36,000ની સપાટી કુદાવી છે. ફેડ મિટિંગમાં વ્યાજ દરોમાં ઘટાડો થયા બાદ ફક્ત 2 દિવસની અંદર સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 4,000 અને પ્રતિ 100 ગ્રામે 40,000 રૂપિયાનો ઐતિહાસિક તોતિંગ ઉછાળો જોવા મળ્યો છે. જબરદસ્ત મોંઘું થયું સોનું. સોનાના ભાવમાં આગળ પણ બે તરફી જબરદસ્ત મૂવમેન્ટ જોવા મળી શકે છે. તમારા શહેરના સોના ચાંદીના તાજા ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક કોમેન્ટમાં આપેલી છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. રોજના તાજા ભાવ અગત્યની માહિતી માટે ગ્રુપમાં જોડાઈ જજો. આ રીતની માહિતી ડેઇલી મેળવવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.